તો વડોદરા રાવપુરા વિસ્તારમાં પ્રિસાઇડિંગ ઓફિસરે રોષ વ્યક્ત કર્યો છે. જી હા, સવારે 7 વાગ્યાથી ચા, નાસ્તો કે જમવાનું કંઈ પણ નથી મળ્યું. એક તરફ ગરમી પોતાનો પ્રકોપ દેખાવી રહી છે, બીજી તરફ જમવાનું નથી મળ્યું, ચા નાસ્તો નથી મળ્યું તેવો ઓફિસર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. ઝોનલ ઓફિસરને રજૂઆત કર્યા છતાં કોઈ વ્યવસ્થા ના થઈ હોવાનું કહ્યું છે. બુથ છોડીને જવાય તેમ ન હોવાથી તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અન્ય વિધાનસભા બેઠકો પર તમામ વ્યવસ્થાઓ છે તેવું પણ તેઓએ કહ્યું. ત્યાં નથી આવી બધી પ્રકારની વ્યવસ્થાઓ, જેઓને હાલાકી ભોગવવી પડી રહી છે. એમસી હાઈસ્કૂલ ખાતે 8 બૂથ પર 40 કર્મીઓને કોઈ વ્યવસ્થા આપવામાં નહોતી આવી.
અહીંયા સુવિધા પાણી સિવાય કશી નથી. અમે જાતે પ્રેસાઇડિંગ ઓફિસર છે, જાતે ટેબલો લઈને ગોઠવેલા છે. એ સિવાય કોઈ વ્યવસ્થા અમને આપવામાં આવેલી છે નહીં. જમવાનું નહીં, ચા નથી આપેલી અમને. હા, કશું જ નથી મળેલું.
ચા નાસ્તો જમવાનું કશું જ નહીં.
મેં મામલતદારશ્રીને કીધું હતું તો કે પૈસા મળી જશે, પણ પૈસા ખાવાના હતા, પૈસા તો અમારા ખિસ્સામાં પણ હતા, પણ અમારાથી આ બૂથ છોડીને જવાય નહીં, કારણ કે અમારી પાસે મશીન હોય એટલે અમે અહીંયાથી બહાર જમવા પણ જઈ ના શકીએ.
અહીંયા મહારાણી ચિમનબાઈ જે સ્કૂલ છે એ સ્કૂલ છે અને સ્કૂલમાં સલાટવાડા વિસ્તાર છે. સલાટવાડા વિસ્તારમાં 8 બૂથ છે. એક તો કન્ડક્શન જે મેદાન છે ઘણું નાનું છે, છતાં પણ એટલા બધા બૂથ છે કે જેમાં દરેક બૂથ પર 1200-1300ની સંખ્યા છે. તો ઘણું બધું મોટું વિસ્તાર અહીં મસ્ત વિસ્તાર આવે છે. બીજું કે જમવાનું સવારથી માંડીને સાંજ સુધી કોઈ પૂછવા પણ આવ્યું નથી અહીંયા. બીજી બધી વ્યવસ્થા બરોબર છે, પણ જમવાનું કંઈ તો થોડું નાસ્તો, ચા નાસ્તો આપ્યો હોય તો સારું લાગે.